જય માતાજી ભાઈઓ, આજે તમને હું 241ની અંદર ટ્રેક્ટર બતાવવાનો છું, તો વીડિયો લાસ્ટ સુધી જોજો ભાઈઓ. અને આજે તમને 100 કલાક ચાલેલું ટ્રેક્ટર બતાવીશ અને તમને ચાલુ કરીને એકદમ મસ્ત રીતે તમને ટ્રેક્ટર બતાવીશ, તો પૂરેપૂરો વીડિયો જોજો. અને ટ્રેક્ટર તમને બતાવું એકદમ ફ્રેશ કન્ડિશન વાળો. ચલો ભાઈઓ, તમે જોઈ શકો છો મેસી 241 સાદા સ્ટીલની અંદર. ઘણા બધા ખેડૂત ભાઈઓ અત્યારે શોધી રહ્યા છે ટ્રેક્ટર, તો ભાઈ તમારી માટે 100 કલાક ચાલેલું એકદમ ફ્રેશ કન્ડિશનની અંદર 2022નું મોડલ લાવી ચૂક્યા છીએ, તમે જોઈ રહ્યા છો. તો તમને ચાલુ કરીને એને કમ્પ્લીટ રીતે બતાવીએ. ચલો, તમને એક મીટર કાંટો પણ બતાવીએ. ખાલી 100 કલાક ચાલેલું ટ્રેક્ટર એકદમ ફ્રેશ. ભાઈ, ચાલુ કરો. ગિયર તમે મિડલ ગિયરની અંદર છે, જોઈ શકો છો. 100 કલાક ચાલેલું. તો તમને બતાવીએ ટ્રેક્ટર ચાલુ કરીને, આગળ આવો તો ભાઈ. તો વીડિયો જોતા રહેજો, તમને એક ટ્રેક્ટરનો આટો બી મરાવી, એન્જિન બી તમે જોઈ શકો છો. આપણે આ ધોળકા ચંડીના ટ્રેક્ટર આપણો હાઈવે છે, ત્યાં જ આપણો વાડો આવેલો છે. ચલો ભાઈ, જવા દો. તમે જોઈ શકો છો, એકદમ ફૂલ સ્પીડની અંદર ટ્રેક્ટર જઈ રહ્યું છે. તો જે પણ ભાઈને આ ટ્રેક્ટર જોતું હોય, તમને આ રાઈડ પણ બતાવી ચાલુ કરીને, જેથી કરીને તમને ખેડૂત ભાઈ ખ્યાલ આવે. તમે દૂરથી આવતા હો તો તમને બી ખ્યાલ આવે કે ટ્રેક્ટર કેવું છે. તો એકદમ ફ્રેશ અને સ્ટીયરિંગ બી એકદમ ઇઝી છે, તમે જોઈ શકો છો. પાવર સ્ટીયરિંગ જેવી રીતે તમે કામ કરી શકો છો. તો આપણો આ વાડો હાઈવે ઉપર જ આવેલો છે, તો જે ભાઈને આવવું હોય તો કોન્ટેક્ટ કરી શકો છો. આપણો મોબાઈલ નંબર તમને આપણી આઈડીમાંથી મળી જશે. ટ્રેક્ટર એકદમ મસ્ત છે, તમે આ જોઈ શકો છો ચાલુમાં.
આપણો વાડો છે સામે, તો તમારે જેમને આવવું હોય તો આપણા વાડે આવી શકો છો. આ પુલન ચોકડી હાઈવે ઉપર જ આપણો વાડો છે. અને આ ટ્રેક્ટરની રાઈડ તમને બતાવી, ચલાવીને કમ્પ્લીટ ટ્રેક્ટર તમને મસ્ત રીતે બતાવ્યું. તો ભાઈ, જેમને આવવું હોય તેમની માટે બેસ્ટ જગ્યા છે ધોળકા ચંડીના ટ્રેક્ટર. અને ટ્રેક્ટર એકદમ બેસ્ટ કન્ડિશનની અંદર. આવો તો ભાઈ, તો તમે આ જોયું ટ્રેક્ટર એકદમ સુપર કન્ડિશનની અંદર આપણી પાસે આ ટ્રેક્ટર અવેલેબલમાં છે. અને ટ્રેક્ટરમાં તમારે ખેડૂત ભાઈ કંઈ જોવાનું નહીં. અને જેટલા પણ ભાઈઓ 241 શોધી રહ્યા છે ગુજરાતના ખેડૂત ભાઈઓ, તે ધોળકા ચનીના ટ્રેક્ટરની મુલાકાત લો. તમારી માટે 2022નું 100 કલાક ચાલેલું ટ્રેક્ટર આવી ગયું છે. તો ફટાફટ વહેલા તે પહેલાં ખેડૂત ભાઈઓ જે આવશે તેમને ટ્રેક્ટર મળી જશે. ટ્રેક્ટર એકદમ બેસ્ટ ફ્રેશ કન્ડિશન ભાઈ, રેસ આપો. તમે જોઈ શકો છો એન્જિન અવાજ, ધુમાડા બી નથી નીકળતા, જોઈ શકો છો. બરાબર. તો ટ્રેક્ટર એકદમ બેસ્ટ છે. ટાયર ચારે ચાર કંપની ટાયર સાથે છે, સાદું સ્ટીરિંગ છે, કંપની ટાયર 1328ના ટાયર લાગેલા છે. 1328 ટાયર જેકે કંપનીના ટાયર લાગેલા છે ભાઈ. વ્હીલ પ્લેટ બી તમે જોઈ શકો છો ઓરિજિનલ કન્ડિશનની અંદર. અને 100 કલાક ચાલેલું આ ટ્રેક્ટર તમે જોયું ભાઈ, તો એકદમ સુપર કન્ડિશનની અંદર આપણી પાસે ટ્રેક્ટર પડ્યું છે. આપણી પાસે બીજું બી 241 છે જે 2021નું મોડલ છે, એ પણ તમને બતાવું. તમને બતાવું 2021 મોડલ મેસી 241, એ પણ આપણી પાસે અવેલેબલમાં છે. તમે જોઈ શકો છો ટ્રેક્ટર આ પણ સાદું સ્ટીરિંગ અને બેસ્ટ ટ્રેક્ટર છે. પછી જેમને ડાયના ટ્રેક મોડલમાં લેવા હોય તો આપણી પાસે ડાયના ટ્રેક મોડલની અંદર બી ટ્રેક્ટર અવેલેબલમાં છે ભાઈ. બરાબર. તો ભાઈઓ, વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. અને ટ્રેક્ટરો બેસ્ટમાં બેસ્ટ છે. આના બી company tyre, jacket company tyre અને વ્હીલ પ્લેટ તમે જોઈ શકો છો, વજનને બી લાગેલા છે આની અંદર. ટ્રેક્ટર એકદમ ફ્રેશ છે, જેમને આવવું હોય તે આવી શકો છો ધોળકા ચનીના ટ્રેક્ટરની અંદર. હુક બુક બધું લાગેલું છે, કમ્પ્લીટ છે ટ્રેક્ટર. એલઈડી લાઇટ બી પાછળ તમે જોઈ શકો છો.
તો એકદમ બેસ્ટ ટ્રેક્ટર છે આ પણ. તો જે ભાઈને લેવું હોય તે આવી જજો ધોળકા ચંડીના ટ્રેક્ટરની અંદર, બરાબર. આ 241 21નું છે, પેલું 2022નું છે, 100 કલાક ચાલેલું. અને ત્રીજું ડાયના ટ્રેક મોડલ તમને બતાવી દઉં. આપણી પાસે ડાયના ટ્રેકમાં જે અમને મેસી જોતા હોય તે પણ આપણી પાસે અવેલેબલમાં છે ભાઈ. બાકી ટ્રેક્ટરો આપણા વાળાની અંદર ભરપૂર પ્રમાણમાં છે. 100 પ્લસ ટ્રેક્ટરો આપણા વાળાની અંદર એવરેજ રહેશે. મહિન્દ્રા છે, મહિન્દ્રાની અંદર અને ડાયના ટ્રેક મોડલની અંદર 2021 model, 241, side gear, power steering, shutter gear સાથે તમને મળશે. એ પણ એકદમ ફ્રેશ કન્ડિશનની અંદર અવેલેબલમાં છે આપણી પાસે. ટાયર કંપની ટાયર સાથે, ગુડિયર કંપનીના ટાયર છે. વજનની આવી 35 કિલોના લાગેલા છે. ટ્રેક્ટર એકદમ કમ્પ્લીટ, પાછળથી બી જોઈ શકો છો. નંબર પ્લેટ બી લાગેલી છે, ચોપડી કાગરિયા બી એકદમ કમ્પ્લીટ છે આના. અને કોઈ ભાઈને લોન કરવી હશે તો બી લોન કરી આપવામાં આવશે. કંપની ટાયર, કંપની કન્ડિશનની અંદર ફ્રેશ કન્ડિશનવાળું ટ્રેક્ટર, 241 ડાયના ટ્રેક, એકદમ કમ્પ્લીટ સેલિસ્ટાર ટ્રેક્ટર. તો જેટલા પણ ભાઈઓ છે જેમને લેવું છે 241થી આવી જાઓ ભાઈ. જેમાં તમે તમને ડાયના ટ્રેક અને સાદું ટ્રેક્ટર બી બતાવ્યું. તો કેવા લાગ્યા ટ્રેક્ટરો કમેન્ટમાં જણાવજો. આ બીજું 241 છે, એ બી 2021નું, પાવર સ્ટીરિંગ, સાઈડ ગિયર છે. આ બી તમારે જોતું હોય તો પણ મળી જશે આપણા વાળાની અંદર, બરાબર. બીજા સોનાલિકાની અંદર 745 છે, પાવરટેક છે, 4247 RX છે. તો આપણા વાળાની અંદર ભાઈઓ ટોટલી ઘણા બધા ટ્રેક્ટરો અવેલેબલમાં છે. 100 પ્લસ ટ્રેક્ટરો આપણા વાળાની અંદર અવેલેબલમાં છે, બરાબર છે. તો જેટલા પણ ખેડૂત ભાઈઓ ને ટ્રેક્ટર 241 સાદું સ્ટીરિંગ લેવું હોય તો મેં તમને પહેલાં જે ટ્રેક્ટરનો વીડિયો બતાવ્યો તેમાં ચાલુ કરીને કમ્પ્લીટ તમને એક આંટો મરાવ્યો ટ્રેક્ટરનો અને બતાવ્યું, તમને એન્જિન બતાવ્યું, તેનો રેસ કરીને બતાવ્યું. તો ભાઈ, તમે દૂરથી આવો તો તમે આ વીડિયો જોયો હોય તો તમને ખ્યાલ આવે. તો ભાઈ, આવા જ વીડિયો તમારી માટે હું લાવતો રહીશ. તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને શેર કરો ભાઈ, જેટલો બને એટલો વીડિયો શેર કરો, જેથી કરીને તમે આવા ટ્રેક્ટરો, નવા જેવા ફ્રેશ ટ્રેક્ટરો તમે આપણા વાડામાંથી ખરીદી શકો ભાઈ. તો ભાઈઓ, આવા જ વીડિયો તમારી માટે હું લાવતો રહીશ. તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરેલું હશે તો ભવિષ્યમાં બી તમે સારા ટ્રેક્ટરના વીડિયો જોઈ શકશો. તો ખેડૂત ભાઈઓ, આવા જ વીડિયો તમારા માટે બીજા હું લાવતો રહીશ અને બધી જ કંપનીના ટ્રેક્ટરો વારાફરતી તમારા માટે આવા જ વીડિયો હું બનાવીશ અને તમને અપલોડ કરીશ. તો સબસ્ક્રાઈબ કરેલું હશે તો જ તમે સારા ટ્રેક્ટરો જોઈ શકશો, બરાબર છે. તો જય માતાજી, જય જવાન, જય કિસાન ખેડૂત ભાઈઓ. આવા ટ્રેક્ટરો તમારી માટે લાવતા રહીશું ને આ ટ્રેક્ટર લેવા માટે તમે ચંડીના ટ્રેક્ટરનો સંપર્ક કરી લેજો.